ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, ત્યારે પક્ષીઓને ગરમીમાં રહેવા માટેની તકલીફ ન પડે તેમજ પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે બનાસકાંઠા જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાલનપુર ગુરુ નાનક ચોક ખાતે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર જે જે ગામિત અને પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ એમ પટણીના હસ્તે રિબિન કાપીને પક્ષીઘર અને કુંડાનું વિતરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને લોકોને ચકલીઘર અને કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર શહેર ખાતે જે ખાસ કરીને ગુરુ નાનક ચોક જે મહત્વનો અમારો પોઈન્ટ છે, ત્યાં બનાસકાંઠા જિલ્લાનું જે અમારું ઘણા વર્ષોથી જે એક સેવા અને ભગીરથ કાર્ય ચલાવી રહ્યું છે મહારાણા સેવા પ્રતાપ ગ્રુપ, તેના દ્વારા ચકલીઘર વિતરણ અને પાણીના કુંડાઓનું વિતરણ જે ખાસ કરીને રાખ્યું છે. આ જે સેવા ગ્રુપ છે એ ખાસ કરીને હંમેશા ઉનાળામાં જ્યારે પશુ પક્ષીઓને જે તકલીફ પડી રહી છે, પાણીની ક્યાંય તકલીફ ન પડે અને એમને એ પાણીના રિસોર્સિસ મળી રહે એ માટે એમણે આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે. અને આ માટે આજે પાલનપુરની જનતાએ પણ તેમને હાથોહાથ વધાવી લીધા છે અને બનાસકાંઠા જિલ્લા પોલીસ આ ભગીરથ કાર્યમાં સહભાગી થઈ તે બદલ અમે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે આ કાર્ય ભગીરથ કાર્ય હંમેશા ચાલુ રાખે એવી અભ્યર્થના કરીએ છીએ. આભાર.